Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન સેક્ટર-૧૨ ગાંધીનગર ખાતે નવમો વણકર સમાજ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. સેક્ટર-૪ વસાહતી વણકર સમાજ ગાંધીનગર દ્વારા તારીખ ૨૫ ડિસેમ્બર ૨૦૨૪ને બુધવારના રોજ સાંજે ૬ કલાકે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ભવન સેક્ટર-૧૨ ગાંધીનગર ખાતે નવમો વણકર સમાજ સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ પ્રાર્થના તેમજ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની તસવીરને ફુલહાર પહેરાવીને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે મીરાબેન પટેલ મેયર ગાંધીનગર મહાનગરપાલિકા, સમારંભના અતિથિ વિશેષ તરીકે રીટાબેન પટેલ ધારાસભ્ય ગાંધીનગર, પ્રદીપભાઈ પરમાર પૂર્વ કેબિનેટ મંત્રી ગુજરાત સરકાર ગાંધીનગર, અશ્વિનભાઈ બેન્કર પૂર્વ ચેરમેન અનુસૂચિત જાતિ આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર, હિતેશભાઈ મકવાણા પૂર્વ મેયર ગાંધીનગર, કૈલાશબેન સુતરિયા સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય ગાંધીનગર, રાજેશભાઈ પટેલ કાઉન્સિલર ગાંધીનગર, સંસ્થાના પ્રમુખ કિશોરભાઈ એ પરમાર, મહામંત્રી શિરીષભાઈ મકવાણા, ખજાનચી દિનેશભાઈ પરમાર તેમજ સમાજ બંધુઓ, ભાઈઓ બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ત્યારબાદ પધારેલા મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું અને તેમના હસ્તે તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું તેમજ મ્યુઝિકલ ઓર્કેસ્ટ્રાનો સુમધુર ગીતોનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આભાર વિધિ દિનેશભાઈ પરમાર ખજાનચી દ્વારા કરવામાં આવી. ત્યારબાદ સૌ સમાજ બંધુઓએ સ્વરૂચિ ભોજન લઈને છૂટા પડ્યા. આ સુંદર કાર્યક્રમનું આયોજન કરનાર સૌ હોદ્દેદારોને સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા દ્વારા ખૂબ ખૂબ અભિનંદન સહ શુભકામનાઓ પાઠવવામાં આવી. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
હિતેશભાઈ મકવાણા આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું આપણા સેક્ટર-૪ વસાહતી વણકર સમાજના ખજાનચી એવા શ્રી દિનેશભાઈ પરમારને વિનંતી કરીશ કે માન્ય હિતેશભાઈનું સૂતરની આંટીથી સ્વાગત કરે કે માન્ય પૂર્વ મેયર શ્રી હિતેશભાઈ મકવાણાએ સમાજને 11,000 રૂપિયાના દાનની જાહેરાત કરી છે. આપણે સૌ તાળીઓથી વધાવીશું. એમનો આ સહયોગ આપણને વધુ ઊંચાઈએ જવા માટે સહયોગ સહકારરૂપ થશે. ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ. પહેરાવીને આપણે એમનું સન્માન કરીશું.
આપણે તાળીઓથી વધાવીએ. એક
સેક્ટર-4 વસાહતી વણકર સમાજ દ્વારા આજના આ નવમા સ્નેહ મિલન કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ગાંધીનગર ઉત્તર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય બેન રીટાબેન, હમણાં જ કિશોરભાઈએ કીધું કે બેનની જોડે કંઈ પણ કામ લઈને જઈએ એટલે બેન મોં બગાડ્યા વગર તમારું કામ સુપરે પૂરું પાડે. પણ મને પોતાનો જાત અનુભવ છે અને ઘણા બધા કિસ્સાઓ સમાજના મેં જોયા છે. ઘણા બધા પ્રશ્નો કદાચ મારા લેવલના ના હોય, એ ધારાસભ્યના લેવલના હોય, તો હું બેનને વાત કરતો એટલે બેન આ સમાજની એટલા માટે તમને કહું છું કે આ સમાજની એમના આખા ગાંધીનગરના દરેક સમાજની ચિંતા કરે છે, પણ આપણા સમાજની વિશેષ ચિંતા રીટાબેન કરે છે. એવા જ અમારા વડીલ મુરબ્બી અશ્વિનભાઈ, મારા સાથી કાઉન્સિલર કૈલાસબેન, રાજુભાઈ, આ સંસ્થાના પ્રમુખ કિશોરભાઈ અને એની સમગ્ર ટીમ, સામે બેઠેલા મારી માતાઓ, ભાઈઓ અને બહેનો, આ સમાજનો જ્યારે પણ નાનો મોટો કાર્યક્રમ હોય છે ત્યારે કિશોરભાઈ અચૂક મને કહેતા હોય છે અને હું દરેક સમાજના આપણા દરેક કાર્યક્રમમાં લગભગ મારી હાજરી હોય છે. આજે પણ મારે 7 વાગે અમદાવાદ પહોંચવાનું હતું, 7:15 અહીંયા થયા છે, એટલે જ મેં કીધું કે વચ્ચે જરાક મને હમણાં કિશોરભાઈએ મારી વાત કરતા એવું કીધું કે હિતેશભાઈને 4 સેક્ટર પ્રત્યે થોડો પ્રેમ વધારે છે. એ એટલા માટે છે કે જો તમારો પ્રેમ મને ના મળ્યો હોત તો હું કદાચ ગાંધીનગરનો મેયર પણ ના હોત અને અત્યારે કાઉન્સિલર બનીને તમારી સામે ઊભો પણ ના હોત. એટલે તમારો જ પ્રેમ હતો અને તમારા પ્રેમથી જ હું તમારા વોટથી જીતીને કોર્પોરેશનમાં કાઉન્સિલર તરીકે ગયો અને અમારી પાર્ટીએ મને મેયર તરીકેની જવાબદારી આપી. એટલે આ સમાજ પ્રત્યે પણ મારી એટલી જ જવાબદારી બને છે. આ સંસ્થા હું જોઉં છું ઘણા સમયથી સમાજના શિક્ષણના, આપણા સાંસ્કૃતિક કાર્યક્રમ કે ધાર્મિક કાર્યક્રમો માટે ખૂબ કામ કરતી સંસ્થા છે.
રીટાબેનને વિનંતી કરીશ એ તેઓ એને ઇનામથી સન્માનિત કરે. આપણે તાળીઓથી વધાવીએ. નાની દીકરી આપણી 87.50% સાથે આવેલી છે પ્રથમ. આપણે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને શુભેચ્છાઓ પાઠવીએ.
આજના વણકર સમાજના સ્નેહ સંમેલન અને બાળકોના ઇનામ વિતરણ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર ઉપસ્થિત પૂર્વ ચેરમેન અશ્વિનભાઈ બેન્કર, પૂર્વ મેયર હિતેશભાઈ, કોર્પોરેટર શ્રી રાજેશભાઈ, કૈલાસબેન, સ્ટેજ ઉપર ઉપસ્થિત સર્વ મહાનુભાવો અને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત સર્વ મારા વડીલો, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. હમણાં કિશોરભાઈએ એવું કીધું કે આપણે દિવાળી પછી આ સ્નેહ સંમેલન કરીએ છીએ, એટલે આ વખતે મોડું થયું. પણ રાત્રે જ્યારે આપણે સૂઈએ અને સવારે ઉઠી જઈએ, જો ભગવાન આપણને ઉઠાડે તો એ આપણું નવું વર્ષ જ કહેવાય. એટલે દરરોજ સવારે આપણું નવું વર્ષ જ હોય અને એ જ સંકલ્પથી આપણે ઉઠવાનું કે આજ મારે કંઈક એવું કામ કરવું છે, આજે મારે કંઈક સારું કામ કરવું છે. એટલે એ સંકલ્પ સાથે જ્યારે આપણે ઉઠીએ એટલે આપણું દરરોજ નવું વર્ષ જ ગણાય. આપણો સમાજ વણકર સમાજ એટલે એક નાના નાના તાતણાને જોડીને વસ્ત્ર બનાવતો એવો સમાજ કે દરેક લોકોને પોતાના પ્રાથમિક જરૂરિયાતમાં સૌથી પહેલી જરૂરિયાત એ આપણો સમાજ પૂરો પાડે છે. એટલે આપણા સમાજનો દરેક સમાજને ઋણ છે, રાજ્યને પણ છે અને દેશને પણ છે. આજે નાના ભૂલકાઓને ઇનામ મળવાનું છે ત્યારે દરેક ઇનામ પાત્ર દરેક બાળકોને અભિનંદન આપું છું. પણ હું સાથે સાથે એક વાત પણ કહેવા માગું છું કે આપણા પૂર્વજ બાબા સાહેબ આંબેડકર કે એ સમયમાં ઉચ્ચ અભ્યાસ મેળવ્યો હતો કે જે વખતે આપણો સમાજ કચડાયેલો હતો, અસ્પૃશ્યતાની ધૂણામાં ધ્રુજતો હતો, એ વખતે એમણે શ્રેષ્ઠ અભ્યાસ મેળવ્યો હતો. પણ એ આપણા સમાજ માટે લડ્યા, એમને તો અભ્યાસ મેળવ્યો પણ સમાજ માટે પણ લડ્યા. તો આજે તો આપણી ફરજ બને જ છે કે આપણે સારામાં સારો અભ્યાસ મેળવીએ, આપણા આખા સમાજમાં દરેક બાળકો સુધી એ અભ્યાસ પહોંચાડીએ. અને મને આનંદ આજે એટલે થયો કે બે ઇનામ આપ્યા, એક પહેલા ધોરણનો આપ્યો અને એક 12મા ધોરણ, બંને દીકરીઓ હતી. એટલે તમને આખા સમાજને અભિનંદન કે આજે દીકરીઓને ભણાવવા લાગ્યા છો. આજે આપણા સમાજની દીકરીઓ ભણી રહી છે. એટલો વિચાર રાખજો કે જ્યારે પણ કોઈ સમાજની દીકરી ભણીને આગળ વધે ને એટલે આખો સમાજ આગળ વધે, કારણ કે એક દીકરી બે કુળ તારતી હોય, પોતાનું પિતાનું પણ અને સાસરીનું પણ. જ્યારે એનામાં સંસ્કાર સારા હોય, એમાં અભ્યાસ હોય ને તો આખો સમાજ ઊંચો આવે. એટલે દીકરીઓ ભણે એટલે સમજવું, દીકરીઓ પ્રગતિ કરે એટલે સમજવું કે આપણો સમાજ પ્રગતિ કરી રહ્યો છે. અને આજે તો તમે બધા એવું માનતા હોય છે કે બાબા સાહેબ આંબેડકરે ફક્ત તમારા સમાજ માટે જ કર્યું છે, પણ હું તમને બધાને કહેવા માગું છું કે બાબા સાહેબ આંબેડકરે ફક્ત એક સમાજ માટે નથી કર્યું. આજે સ્ટેજ ઉપર હું ઊભી છું, કૈલાસબેન છે, સ્ત્રીઓ માટે પણ એમણે ખૂબ કામો કર્યા છે. દીકરીઓને પહેલાં ભણાવવામાં નહોતી આવતી, આજે દીકરીઓ ઘરનો ઉમરો અંડોળીને બહાર નીકળી છે અને દીકરીઓ સારા અભ્યાસ કરીને દરેક સ્ટેજ ઉપર પહોંચી છે. એનો પણ ઋણી આપણા બાબા સાહેબ આંબેડકર છે કે એમણે સ્ત્રીઓની પ્રગતિ માટે પણ ખૂબ કામ કર્યા છે. એટલે એમણે દરેક સમાજ માટે કામ કર્યા છે. એટલે આજે એમનો આપણે આભાર માનવો કે એમનાથી આપણે આટલા આગળ વધ્યા છીએ. ગીતાની અંદર ભગવાન કૃષ્ણએ કહ્યું છે, કોઈ જન્મથી મોટું નહીં, કર્મથી મોટું છે. એટલે આપણે એવા કર્મ કરવા, ક્યારેય કોઈ એવી ફરિયાદ ના કરવી કે મને અહીંયા જન્મ મળ્યો, મને આ નથી મળ્યું, મારા અભ્યાસ માટે મને પૂરતી સગવડ નથી મળી. હા, તે બાબા સાહેબ આંબેડકરને યાદ કરી લેવા કે એ પણ એવા પરિવારમાં જન્મ્યા ને એવી પરિસ્થિતિમાં મોટા થયા, પણ આજે આખો દેશ એમને યાદ કરે છે. આજે આખો દેશ એમનો આભાર માને છે કે એમના કારણોથી, એમના પ્રયાસોથી આજે આપણો આખો દેશ આગળ વધી રહ્યો છે. એમના સંવિધાનથી આજે ગમે તે સંસદમાં કોઈ પણ નિર્ણય લેવાનો હોય તો એ સંવિધાનથી લેવાય છે. એવું સંવિધાન આપણી વચ્ચે બનાવીને ગયા છે કે એમને નમન કરીને આખા દેશના નિર્ણયો લેવાય છે. એટલે આપણે આપણા કર્મોથી મોટા છીએ, કોઈ જન્મથી મોટા નથી. ત્યારે આજના દિવસોની આ ભૂલકાઓ અને સાથે સાથે એમની મમ્મીને પણ અભિનંદન આપું છું, કારણ કે એક બાળકને ભણાવવાનો હોય ને તો આખો દિવસ એની મમ્મીને સ્કૂલે મૂકવા જવાનું, લેવા જવાનું, ટ્યુશન મૂકવા જવાનું, લેવા જવાનું, ને એમાં બે બાળકો હોય તો મમ્મીની અડધી જિંદગી એક્ટિવા ઉપર જ જતી રહે. કારણ કે હું પણ એક માતા છું, એટલે હું આ બધા સમયમાંથી પસાર થયેલી છું, એટલે મને ખબર છે કે એક બાળકને ભણાવવા પાછળ એના પરિવારમાં માતા પિતાનો ખૂબ મોટો સહયોગ અને એમાં માતાનો ખૂબ મોટો રોલ રહેલો હોય છે. એટલે આજે જે બાળકોને ઇનામ મળવાના છે એમની માતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે જય હિન્દ, જય ભારત, જય ભીમ.
ધોરણ 2.
અરે, શું વાત કરો છો ગોરી?
કે ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય, તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, ના ના રે રેવાય, હાય હાય.
ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, મારા હૈયામાં કઈ કઈ થાય.
ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય.
એ હાલો હાલો.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.